આવો એક જણા એક વિડીયો બતાવો. વિડીયો ન ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અરે ખુખાર મેલડી છે, ક્યારે લાઈક ની ભીખ ના માગે. બીજી વસ્તુની તો વાત જુદી રહી. અહીં કોઈ પરાણે કોઈ સબસ્ક્રાઇબ કરવામાં ના આવે. હે જેના મનમાં હૃદયમાં વસી જાવ ને ઓટોમેટિક લાલ બટન દબાઈ જાય. એ ભગવાન, તમે મને હસાવો છો. પણ એ એ એ ભૂત ના બોલ્યું, એ દીકરી બાપડી બોલી કે હારું કહી દેવા દે, નકર હારો બાલ ઉખાડ નાખશે. આ કઈક કઈક જગ્યાએ અંધશ્રદ્ધા કોને કહેવાય એ તમને કહું. કઈક કઈક જગ્યાએ આવું કોઈ ભૂત પ્રેત વર્ગ્યું છે, ચુડેલ વર્ગી છે એમ કરી ગરમ હરિયા કરીને દામ આલેલા છે. જેવા ભુવા હાથમાં આવી જાય ને તો ફેદી નાખું હું ખુખાર મેલડી. પણ મારા કોઈનાથી વિરોધ નહીં, પણ તમને જગાડું છું, આ બધું પડતા નહીં. તમારું જીવન ખપાવવાનું થાય ને તો તમારી કુળદેવીના શરણે પડી જજો, માં હું તારો છું. કેમ કે આ જ અસલ જીવન છે કે જ્યારે તમે પોતાના માટે નહીં પણ બીજાના માટે જીવી જાણો, ત્યાર દેવી શક્તિ ભગવાન ભર્યા ભંડાર ભરી દે. જગતમાં દરેક જીવો છે, એ દરેક જીવોની માં છે જગતજનની, આદ્ય શક્તિ, આદિ શક્તિ, જગતજનની મતલબ આખા જગતની માં. તો એમાં મનુષ્ય આવી ગયા, પશુ આવી ગયા, પક્ષી આવી ગયા, દરેક જીવ જંતુ નાના નાના બધા આવી ગયા. પણ જો કુળદેવીના વાલા બનવું હોય, કુળદેવીની કૃપા હેઠળ પહોંચવું હોય અને મારી જોડેથી કંઈક હાચવું છું ડગલે ને પગલે. અને હવે તો તમારી માતાની જવાબદારી આલી છે કે તારા દીકરાઓ મારા પારે આયા છે તો તમારી માતાઓને હું થોડું મેણું મારીશ કે તું તારા દીકરાઓને સંભાળ ને તો અહીં ના આવે. હા, શું ખોટું? ઠપકો ઠપકો નહીં, આજ મેણું મારું થોડું મીઠા શબ્દ ઠપકો કહેવાય. તમારી માતાઓને એવું કહીશ કે તમારા તારા દીકરાઓ જો મારા પારે ઊંધી અને મંદિરો મંદિરો ભુવા ભુવા ભટકે છે તો ટકોર કરીને અડધી રાતે કદાચ જાગૃત કર ને ઉઠાડ તારા દીકરાઓને, તો મારા જેવી માતાના પારે ટોગા ના ગહે.
અને આ બોલ જો કદાચ તમારી માતાએ હોંભર્યો હોય અને આ વાત ઉપર જેને જેને વિશ્વાસ હોય, અને હું માતા એવું કહીશ કે કદાચ જેણે આ બોલ હોંભર્યો હશે ને જેને મારી પર ઓધરો વિશ્વાસ હશે કે ખુંખાર મેલડી બોલે એટલે રોમ બોણ, તો સમજી લો તમારી માતા અડધી રાતે ઉઠાડવા ના આવો તો મને મેલડીને કહેજો, તમારી કુળદેવી અડધી.